નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ સાબરમતી નદીને લઈને. સાબરમતી નદી કે જે પહેલાં એમ કહેવાય ને કે માત્ર ને માત્ર સાબરમતી તરીકે ઓળખાતી હતી, પછી રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો, રિવરફ્રન્ટ અત્યારે હાલ તરીકે ઓળખાવા લાગ્યો, પછી ક્રૂઝ મૂકવામાં આવ્યું અને ત્યારબાદ એમ કહેવાય ને કે ઘણી બધી વસ્તુઓ ત્યાં અત્યારે અવનવી ત્યાં મૂકવામાં આવી અને ક્યાંક સાબરમતી રિવરફ્રન્ટને એક વિકસિત રિવરફ્રન્ટ તરીકે પ્રસ્થાપિત કરવાનો એક પ્રયત્ન એ Gujarat સરકાર દ્વારા કરવામાં આવ્યો. એમ કહેવાય કે એક બાદ એક જે નવા નવા એમ કહેવાય ને કે નવી નવી વસ્તુઓ મૂકવામાં આવી, એક ફ્લોટિંગ રેસ્ટોરન્ટ મૂકવામાં આવ્યું, પછી એમ કહેવાય કે અલગ અલગ મશીન્સ મૂકવામાં આવ્યા કે જેના કારણે સાબરમતી એકદમ નીટ એન્ડ ક્લીન દેખાય. પણ આ બધી વસ્તુઓ માત્ર માત્ર દેખાડા પૂરતી જ અત્યારે હાલ તો હોય ને તે પ્રમાણેની પરિસ્થિતિ પણ જોવા મળી. સી પ્લેન પણ લાવવામાં આવ્યું હતું કે ના, સી પ્લેન આવે, ક્યાંક સાબરમતી નદીની જે શોભા વધારશે, બહુ જ એમ કહેવાય ને કે અમદાવાદની શોભા વધારશે. અમદાવાદ જે ઓળખાય છે અત્યારે હાલ તો એમ કહેવાય ને કે હેરિટેજના કારણે પણ ઓળખાય છે, સાબરમતી નદીના કારણે પણ અત્યારે હાલ તો ઓળખાય છે, ગાંધી આશ્રમના કારણે ઓળખાય છે. જે સાબરમતી નદીનો જે રિવરફ્રન્ટનો જે કોન્સેપ્ટ જે એક શરૂ કરવામાં આવ્યો હતો, સાબરમતી નદીને ક્લીન રાખીને આજુબાજુ વ્યક્તિઓ બેસી શકે, ક્યાંક હળવાશની પળો અત્યારે હાલ તો માણી શકે, તે પ્રકારનો એક પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પણ સાબરમતી નદી ક્લીન ક્યાંક જોવા મળતી જ નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરોડોનો ખર્ચ દર વખતે કરવામાં આવે છે. એમ કહે કે 1.5 કરોડનો ખર્ચ કરવા છતાં પણ નદી પ્રદૂષિત ને પ્રદૂષિત રહે છે. ગટરના પાણી તેમાં છોડવામાં આવતા હોય છે, ક્યાંક જે એમ કહેવાય કે જળકુંભીની જે સામ્રાજ્ય જોવા મળતું હોય છે. અને આ તમામ પ્રકારના જે પરિસ્થિતિ જોવા મળતા પર્યાવરણવિદ દ્વારા પણ ઘણી બધી વાર રજૂઆતો કરવામાં આવે છે કે ભાઈ આ ના કરો, આ ક્યાંક યોગ્ય નથી. ઇવન ત્યાં પબ્લિક જતી હોય છે એ પણ એમ કહેતા કે આટલી બધી સ્મેલ કેમ આવે છે અંદર, કેમ આ પ્રકારની પરિસ્થિતિ છે? તો પણ ક્યાંક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અને સાથે Gujarat સરકાર દ્વારા અત્યારે એમ કહેવાય ને કે તેમ દાદ લેવામાં પણ ના આવી કે ના યાર, અને કંઈક હવે યોગ્ય કરીએ. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે મહેશભાઈ પંડ્યા કે જેઓ પર્યાવરણવિદ છે, રાજુભાઈ શુક્લા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, સાથે અશોકભાઈ પંજાબી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
મહેશભાઈ, આપણે અત્યાર સુધી પ્રદૂષણને લઈને ઘણી બધી ચર્ચા વિચારણા કરી છે અને અત્યારે હાલ તો આ સાબરમતી નદીને લઈને ચર્ચા કરવી છે. આપણે અત્યાર સુધી ઘણી બધી વાત સાબરમતી નદીને લઈને પણ કરી છે કે ના, અત્યારે હાલ આ પ્રકારની પરિસ્થિતિ છે, કેમ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, એની પાછળ જવાબદાર પરિબળો શું? પરિબળો તો ચલો આપણે જવાબદાર કહી દઈએ છીએ, પણ ત્યારબાદ કોઈ પણ પ્રકારનું નિરાકરણ પણ જોવા મળતું નથી. આજે ટોપિક જ લેવામાં આવ્યો છે, સાબરમતી નદીના દુશ્મન કોણ?
સરસ ટોપિક છે. એટલે પહેલો દુશ્મન તો હું પોતે, એટલા માટે કારણ કે ભારતની બંધારણની કલમ 51(1)(g) એમાં લખ્યું છે કે દરેક ભારતીયની, દરેક નાગરિકની ફરજ છે કે તેનું પર્યાવરણનું જાળવણી કરવી, જતન કરવું. પણ હું એમ કહું કે હું જાણીતો આંતરરાષ્ટ્રીય પર્યાવરણનો કર્મશીલ છું, પણ અમદાવાદમાં નિષ્ફળ છું. અને મારી લોકમાતા ગંદી છે, ગંદી જ નહીં, મૃતપ્રાય છે. કારણ કે આ શબ્દો મારા નહીં, Gujarat ની નામદાર વડી અદાલતના છે. એ Sabarmati is a dead river, કારણ કે ઓક્સિજનનું પ્રમાણ એમાં ડિટેક્ટ નથી થતું, એટલી હદે ઓક્સિજન નથી. એટલે હું પોતે જવાબદાર ખરો, નાગરિકો અને ઓફકોર્સ કોર્પોરેશન અને સરકાર તો ખરી જ ખરી, અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પણ. કારણ કે બરાબર 3 વર્ષ થયા Gujarat ની નામદાર વડી અદાલતે સાબરમતીના પ્રદૂષણને લીધે સુઓ મોટો અરજી લીધેલી જસ્ટિસ પારડીવાળાએ, પછી સુપ્રીમ કોર્ટમાં ગયા. પણ જસ્ટિસ પારડીવાળાએ બહુ નોંધ લીધી કે કેમ નાગરિકો પણ શાંત છે, કોર્પોરેશન ને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને સરકાર તો બરાબર છે કે એના જુદા જુદા ઘણા કારણો છે, એમાં ભ્રષ્ટાચાર એક કારણ હોઈ શકે, પણ નાગરિકો એ કેમ શાંત છે? એટલે તમે જે કહ્યું કે જવાબદાર કોણ, તો આપણે બધા એમાં જવાબદાર છીએ. અને છેલ્લે જ્યારે જસ્ટિસ પારડીવાળા સુપ્રીમ કોર્ટમાં ગયા ત્યારે છેલ્લી હિયરિંગ જ્યારે એમણે કરી, તેમણે કહ્યું કે અમે ગમે તેટલા આદેશો કરીશું, પણ જ્યાં સુધી લોક આંદોલન, લોક ચળવળ, લોક જાગૃતિ ઊભી નહીં થાય ત્યાં સુધી આ આદેશો પણ કાગળ ઉપર રહેવાના. એટલે સરકારે લોક ચળવળ ઊભી કરવા માટે સાયક્લોથોન કરી, પણ જે રૂપાળી દેખાય છે તે રિવરફ્રન્ટ પર કરી. ખરેખર તો એમણે સાયક્લોથોન કરવી હતી અને લોકોને મહાઆરતી કરવી હોય તો પછી શાસ્ત્રી બ્રિજના છેડે, એટલે ગ્યાસપુર ગામના પાદરે કરવી જોઈએ, કે જેથી અમદાવાદના નાગરિકોને ખબર પડે કે આ જે નદી છે એને લોકમાતા કહેવાય ખરી.
બિલકુલ, કારણ કે અત્યારે સવાલ એ છે, તમે મહેશભાઈ કહ્યું, બહુ જ સાચું કહ્યું કે અત્યારે જવાબદારી આપણે માત્ર માત્ર સરકારની કે અત્યારે કોર્પોરેશનની વાત કરીએ, પણ લોકોની પણ એટલી જ જવાબદારી છે. પણ સાથે અત્યારે સવાલ એ પણ થતો હોય છે કે ચલો, લોકોની જવાબદારી છે, લોકોને જાગૃત કરવા એ પણ એક સરકારની અત્યારે હાલ તો એક જવાબદારી જોવા મળતી હોય છે. અશોકભાઈ, ઘણા બધા સવાલ કર્યા આપણે અત્યાર સુધી પ્રદૂષણને લઈને, પણ સાબરમતી નદીની પરિસ્થિતિ જે છે તે જ અત્યારે હાલ જોવા મળી રહી છે.
સાબરમતી નદી ડેડ થઈ ગઈ છે. હાઈકોર્ટનું આ ઓબ્ઝર્વેશનમાં દમ હતું 3 વર્ષ પહેલા, અને એ પછી નિરંતર લગાતાર સાબરમતીને સ્વચ્છ રાખવામાં આવશે આ વાત મ્યુનિસિપલ કોર્પોરેશન અને સરકાર તરફથી થતી આવી છે અને મોટી મોટા આયોજન અને પ્લાનિંગ પણ જે છે એના માટે જાહેર કરવામાં આવ્યો છે. ભારતમાં શાસ્ત્રોની અંદર ઉપનિષદોમાં તમામ પ્રકારની નદીઓ લોકમાતા કહેવામાં આવે છે અને સૌથી પવિત્ર નદી આપણા દેશમાં એ ગંગા નદી છે, જે શિવશંકર ભગવાનના જટામાંથી નીકળે છે, એને ભાગીરથી પણ કહેવાય છે. અને લગભગ 3000 લાંબી, 3000 કિલોમીટર ગંગોત્રીથી માંડીને બંગાળની ખાડી સુધી આ નદી જાય છે અને એને દરેક જગ્યાએ પૂજાય છે ગંગા નદી, અને એનું પાણી ઘરે ઘરે મૂકવામાં આવે છે, ગંગાનું જળ લોકો લે છે. હવે આ ગંગા નદી માટે પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ઉમા બેન હતા પ્રધાન તરીકે, એમને ખાસ જિમ્મેદારી જવાબદારી આપવામાં આવેલી ઉમા ભારતીને, અને એમને ખાસ કરીને ગંગા નદીના પેલા મંત્રી તરીકે જાહેર કરવામાં આવેલા અને ત્યારે 1500 કરોડ રૂપિયા આના માટે સેપરેટ રાખવામાં આવેલા. એ પછી ઘણીવાર જાહેરાત કરવામાં આવી. હવે ગંગા જેવી ગંગા નદી જો શુદ્ધ ન થઈ શકતી હોય, હું ઘણી બાબતોમાં આપની સાથે અને મહેશભાઈ સાથે સંમત છું, પણ પ્રજાને તમે દોષ આપો એ વ્યાજબી એટલા માટે નથી, કારણ કે આ પ્રકારની જવાબદારીઓ, મુખ્ય જવાબદારી તો જેની પાસે સત્તા હોય, જે સરકારમાં હોય, એની સૌથી મોટી મુખ્ય જવાબદારી હોય છે. હું ઘણી વાર કહું છું કે પ્રજા અને ગાય દોરે ત્યાં જાય. પ્રજા તો નિર્માલ્ય હોય છે, પ્રજા બિલકુલ સીધી સાદી હોય છે. પ્રજાને તમે જ્યાં મોડો ત્યાં મોડી જાય છે, ત્યાં જાય છે પ્રજા. અને પ્રજા ક્યારેક ક્યારેક કરવટ લે છે, પણ સામાન્ય રીતે પ્રજાને તમે દોરો ત્યાં જાય છે. આ પરિસ્થિતિ છે. એટલે આ સંદર્ભમાં, સાબરમતીના સંદર્ભમાં હું તો મુખ્ય રીતે રાજ્ય સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશનને દોષી માનું છું, કારણ કે સૌથી પહેલા એમની જ જવાબદારી આ બાબતની અંદર થાય છે. હું ઘણીવાર કહું છું કે ગંગા નદી, પવિત્ર ગંગા નદીને જે લોકો શુદ્ધ ન રાખી શકતા હોય તો પછી આ સાબરમતીની શું વિષાદ છે સામે? મને એટલું યાદ છે કે સાબરમતી નદી એટલે સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ, ઢાલ બિના મકર બિના કર દિયા કમાલ, દે દિયા હમેં આઝાદી. એટલે આ સાબરમતી જે છે એ લગભગ ઘણા વર્ષોથી દુનિયામાં મશહૂર છે, ફેમસ છે. છેલ્લી વાત એટલી જ કહેવા માંગુ છું કે જ્યારે નેલ્સન મંડેલા ત્યાંથી છૂટ્યા 28 વર્ષની જેલ પછી, અને નેલ્સન મંડેલા ભારતની અંદર ભારતના મહેમાન બનીને આવ્યા 15મી ઓગસ્ટે, ત્યારે નેલ્સન મંડેલાને પૂછવામાં આવ્યું કે તમે આ દેશમાં કઈ જગ્યા પર ફરવા માટે જવા માટે તમે જવા માંગો છો પર્યટન માટે? નેલ્સન મંડેલાને કીધું કે નેલ્સન મંડેલાએ વાત, મને ક્યાં નથી જવું, મને તમે અમદાવાદ લઈ જાઓ અને સાબરમતી આશ્રમ હું જવા માંગુ છું, જ્યાં બાપુ હતા એ જગ્યાએ જવા માંગુ છું. એટલે આ સાબરમતી નદી આશ્રમ સાથે જોડાયેલી, આશ્રમ સાબરમતી એકાકાર થઈ ગયેલા. છતાં પણ જો આની અંદર આ પરિસ્થિતિ હોય તો ભારતીય જનતા પાર્ટીને મિત્રને વિનંતી કરું છું કે ખોટું નહીં લગાડજો, પણ મુખ્ય જવાબદારી આ તમારી સરકારની છે, મ્યુનિસિપલ કોર્પોરેશન. પ્રજા તો સહયોગ આપવા માટે તૈયાર છે, મહેશભાઈ વાત કરી, પ્રજા ના નહીં પાડે, પણ પ્રજા પોતે ઉઠે કઈ રીતે? પ્રજાને સંગઠિત કોણ કરે? આજે આટલી બધી મોંઘવારી અને બેરોજગારીમાં પ્રજા કોઈ પણ આંદોલન કરી શકતી જ નથી. એટલે સરકાર ધારે તો આ બધું કરી શકે છે, પછી પ્રજા એમને સાથે છે. આજે મહેશભાઈને તમે કહો અને મને કહો અને તમને કહે તો અમે સરકારને પડખે ઉભા છીએ આ સાબરમતી નદી માટે અને સ્વચ્છતા માટે. એટલે ટૂંકમાં આ જે સાબરમતી અસ્વચ્છ છે એનું મૂળ કારણ આ ઈચ્છા શક્તિનો અભાવ છે સરકાર.
બિલકુલ સાચી વાત છે. અત્યારે હાલ તો ઈચ્છા શક્તિનો અભાવ જ જોવા મળી રહ્યો છે. રાજુભાઈ, ઘણા બધા સવાલ આ પહેલા પણ કરવામાં આવ્યા છે પ્રદૂષણને લઈને, અને એ પણ સ્પેસિફિક સાબરમતી નદીના પ્રદૂષણને લઈને. ચલો, નો ડાઉટ તમાર એટલે કે વડાપ્રધાન NarendraModi જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમનો એક ડ્રીમ પ્રોજેક્ટ હતો કે ના સાબરમતી નદીની આસપાસ રિવરફ્રન્ટ બને, તમામ લોકોને એમ કહેવાય ને કે અત્યારે મોજશોખ માટેનું એક જગ્યા મળી રહે. રિવરફ્રન્ટ બનાવ્યું, રાઇડ્સ મૂકી, સી પ્લેન લાયા, પછી બોટિંગ કરવા માટેની ફેસિલિટી આપવામાં આવી, ફ્લોટિંગ રેસ્ટોરન્ટ પણ લાવ્યા. પણ આ તમામ પરિસ્થિતિમાં ક્યાંક સાબરમતી નદીની જે સ્વચ્છતાને લઈને અત્યારે હાલ તો એમ કહેવાય કે જવાબદારી લેવી બહુ જરૂરી છે, પણ ત્યાં બેદરકારી જોવા મળી રહી છે, તે કેમ?
યજ્ઞભાઈ, પહેલા તો ભારતની પ્રજાને નિર્માલ્ય કહેવા માટે હું સખત શબ્દોમાં આમના વાક્યના વખોડી નાખું છું અશોકભાઈના. એમણે કીધું પ્રજા નિર્માલ્ય છે. આ પ્રજા ઉપર કેટલા બધા હુમલા થયા અશોકભાઈ, શક, હુણ અને તમારા પ્રિય બંધુઓ બાબર પણ આવીને અહીંયા આગળ હુમલો કરી ગયા. તેમ છતાં પણ આ ભારતની ખમીરવંતી પ્રજાએ સામનો કર્યો છે અને પોતાની સાહસિકતાનું પ્રદર્શન કરીને દેશ અને સંસ્કૃતિને ટકાવી રાખી છે. ઘણા બધા આક્રમણો થયા આપણી પર, તેમ છતાં પણ આ પ્રજાએ આપણી સંસ્કૃતિને ટકાવી રાખી છે. એટલે આ પ્રજા નિર્માલ્ય નથી, ભલ ભલાને ઉખાડીને ફેંકી દેશે આ પ્રજા. એ માની પ્રજા છે, ભારતની પ્રજા, તમે એવું ના કહી શકો. બીજી વાત, એમણે ગંગાની વાત કરી.
ગંગા નદીના શુદ્ધિકરણનો વિચાર 70 વર્ષમાં કોંગ્રેસની સરકારને ક્યારેય નહોતો આવ્યો. એનું પર્યાવરણ લક્ષી વાતો કરવાની હોય અથવા તો એના શુદ્ધિકરણની વાત કરવાની હોય અથવા તો ત્યાં આગળ સગવડો પૂરી પાડવાની હોય, આપણી ભારતીય સંસ્કૃતિના જે દેવી દેવતાઓ માનતા લોકો ત્યાં આગળ આસ્થા પ્રમાણે જતા હોય એ લોકો માટે એ પ્રકારની કોઈ વ્યવસ્થા એમણે કરી નહોતી. નરેન્દ્રભાઈની સરકારના આવ્યા પછી આ બધા પ્રોજેક્ટ અને માન્ય અટલ બિહારી વાજપેયીજીએ તો આ બધી નદીને ઇન્ટરલિંક કરવાનું એક સપનું જોયું હતું. આ પ્રમાણેની જો નદીઓને રિસ્પેક્ટથી જોવાતી હોય, માતા તરીકે જોવાતી હોય અને ઇન્ટરલિંક કર્યા પછી પાણીનો પ્રશ્ન સોલ્વ કરવાનો જો આ કોઈ પણ સરકારે જો પ્રશ્ન ઉઠાયો હોય તો જવાબ તરફ વળ્યા હોય તો એ માત્ર માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. બીજી એમણે ગંગાની વાત કરી, એમાં હું સહમત છું કે ભાઈ એ કામ ચાલુ થયું અને હજુ ચાલુ જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અડચણોના કારણે અથવા તો એના પ્રવાહના કારણે, મોસમના કારણે ક્યાંક ને ક્યાંક એ કામમાં વિટંબણા અને અડચણ ઊભી થતી રહી છે, પરંતુ એ કામ ચાલુ છે, ગંગાની સફાઈ કરીને જ રહીશું. બીજી વાત હવે સાબરમતી નદીની રહી. સાબરમતી નદીમાં તમે યજ્ઞભાઈ કદાચ જોયું હશે કે ત્યાં આગળ ગોલ્ડન સર્કસ ને બીજા બધા સર્કસો ઉતરતા હતા અને અંદર બીજા ઘણા બધા લોકો ઝૂંપડી બાંધીને રહેતા હતા અને એક અસામાજિક તત્વોનો અડ્ડો થઈ ગયો હતો. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, નરેન્દ્રભાઈની સરકાર આવી, એનો દીર્ઘદ્રષ્ટિના કારણે એમને રિવરફ્રન્ટનું એક સપનું જોયું અને એ સિદ્ધ કર્યું. આખા ભારતમાં આપણો ફર્સ્ટ નંબરનો રિવરફ્રન્ટ અત્યારે વખણાય છે, પરંતુ સાથે સાથે જે પ્રકારે નર્મદાનું પાણી પણ અંદર લાવવામાં આવ્યું અને એક શોભા વધારવામાં આવી, ત્યાં ઓડિટોરિયમ બનાવવામાં આવ્યા, પબ્લિક માટે વોક બનાવવામાં આવ્યો, ફૂલછોડ, ગુલાબ, અરે અલગ અલગ દેશના ગુલાબથી માંડીને દરેક ફૂલ છોડ બાગ બગીચા બનાવવામાં આવ્યા. પરંતુ આપણા દેશની પ્રજા, આપણા અમદાવાદની પ્રજા પણ ત્યાં થોડી જાગૃતતાનો અભાવ દેખાય છે પ્રજાની અંદર, કારણ કે પોતે ત્યાં આગળ ગંદકી કરતા હોય છે, ત્યાં કચરો નાખતા હોય છે, આ બધું નાખતા હોય છે. સરકાર હંમેશા જાગૃત છે, દરેક કામ કાયદાથી ના થાય. હું ઘરે ઘરે પોલીસ વાળા બેસી દોડું તો એ કામ પોસિબલ નથી. પોતાની પણ થોડી જાગૃતતા હોવી જોઈએ. આજે મારે ક્યાં થૂંકવું છે મને ખબર પડવી જોઈએ. મારે જાહેર રસ્તા પર કચરો નાખવો કે ના નાખવો, મારે માનસિકતા હોવી જોઈએ કે મારે ના નંખાય તો જ મારો રોડ ચોખ્ખો રહેશે, તો જ મારું શહેર ચોખ્ખું રહેશે, તો જ મારી નદી ચોખ્ખી રહેશે. આ તો આપણે અહીંયા ઘરમાં પેલા સત્યનારાયણ ભગવાનની કથા કરી હોય અથવા તો કોઈ બીજા કોઈ ધાર્મિક તહેવારનું કર્યું હોય તો એ બધું આપણે પૂજા હાથ તે બધું વારે અને સીધો જઈને સારમાં જઈને પધરાઈ આવીએ. આ પ્રકારની થતું હતું. એટલે ત્યાં દરેક જગ્યાએ કુંભ મૂકવામાં આવ્યા છે કે ભાઈ તમારો પૂજાપો સામાન આ બધો આની અંદર નાખો.
તેમ છતાં પણ લોકો એ કુંભમાં તો નાખતા હોય છે. ઘણા લોકો આપણા જેવા સજ્જન નાગરિકો પણ બીજા ઘણા બધા નાગરિકો સુધી ડાયરેક્ટ અંદર થ્રો કરે છે. તો આ પ્રકારની વ્યવસ્થા ત્યાં ગોઠવવા છતાં પણ, એક મિનિટ યજ્ઞભાઈ,
જવાબદારી સાંભળો સાંભળો રાજુભાઈ, જવાબદારી તમે એમ કહો છો ના જાહેર જનતાની અત્યારે છે, ના નહીં એક્સેપ્ટ કરી.
અને જાહેર હું તો એમ કહું છું કે પ્રશાસન
મહેશભાઈએ પણ કહ્યું કે ના, અત્યારે જાહેર જનતાની પણ એક જવાબદારી પણ છે અને સાથે સ્વચ્છતાની જવાબદારી એટલી જ કોર્પોરેશન અને સરકારની પણ છે.
કોઈ પણ કામ લોક ભાગીદારી સિવાય સક્સેસ ના થાય. ફક્ત સરકાર, કાયદો કોઈ પણ કામ સક્સેસ ના જ કરી શકે. ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, કોંગ્રેસની હોય કે કોઈ પણ પક્ષની સરકાર હોય, લોક ભાગીદારી જોઈએ, જોઈએ ને જોઈએ જ.
હું ના નથી પાડતો લોક ભાગીદારીની, શરૂઆત તો કરો, જાગૃતતા તો લાવ રાજુભાઈ.
અને લોકોની જાગૃતતાનો અભાવ હોય ત્યાં કંઈ જ ના થાય. જાગૃતતા લાવવાનો પ્રયત્ન પૂરેપૂરો કર્યો, એના સાક્ષી તરીકે મહેશભાઈ પણ છે અને અશોકભાઈ પણ છે. પરંતુ એ કેવું હોય, 4 દિન કે ચાંદની ફીર અંધેરી રાત. લોકો 4 દિવસ સુધી સરસ બધું રાખશે અને પછી પાંચમા દિવસથી ફરી પાછું ત્યાં મસાલો ખાઈને થૂકશે, પાનની પિચકારી મારશે.
એવું લાગે છે કે ના અત્યારે તો સરકાર તમે,
આ બધા કામો આપણે, અરે તમે સમજો કે આપણા 2-2 5-5 કરોડના ફ્લેટ હોય છે ને, ત્યાં પણ લોકો પાનની પિચકારી મારતા થઈ ગયા છે.
અરે રાજુભાઈ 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 રાજુભાઈ, તમે સત્તા પક્ષના પ્રવક્તા છો, પણ અત્યારે તમે ક્યાંક, એક મિનિટ રાજુભાઈ, તમે સત્તા પક્ષના પ્રવક્તા છો પણ ક્યાંક કેમ એવું લાગે છે કે તમે બધે બધું અત્યારે હાલ તો જાહેર જનતા ઉપર ઢોળી રહ્યા છો?
અરે ભાઈ, તમે આ વિચારો કે આ તો જાહેર પ્લેસ હતું, ત્યાં કોણ રોકવા વાળું હોય? આપણી પ્રજામાં આપણી જે પ્રજા છે ને એમાં માનસિકતા જ નબળી છે.
એમ જવાબદારી તમારી પણ છે તો ખરી ને?
ના ના ના, હું સત્તા પક્ષનો, સાંભળો, સત્તા પક્ષનો પ્રવક્તા છું 100%. સરકાર પોતાની જવાબદારી યોગ્ય રીતે નિભાવે છે, પરંતુ મારા તમારા જેવા નાગરિકોએ પણ થોડો કે જવાબદારી નિભાવવી જોઈએ.
એ જવાબદાર આ જળકુંભીના દ્રશ્યો હું અત્યારે હાલ ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યો છું, એ શું જાહેર જનતા લાઈન મૂકી દીધી?
સાબરમતી નદીને સ્વચ્છ કરવા માટે, મારી વાત સાંભળો, હવે મારી વાત સાંભળો, મને ટીવી સ્ક્રીન તમારો દેખાતો નથી, પરંતુ હું તમને કહી દઉં, સાબરમતીને સ્વચ્છ કરવા માટે ઘણા બધા ઉપકરણો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લાવવામાં આવ્યા છે. ત્યાં જે લીલ વરી જતી તે લીલને કાઢવા માટે, પાણીનું શુદ્ધિકરણ કરવા માટે, ઓક્સિજન ત્યાં વધારે થાય એના માટે આ પ્રકારના સાધનોથી માંડીને પાણીને સ્વચ્છ કરવા માટે ઘણા બધા પ્રયત્નો કરવામાં આવે છે ત્યાં આગળ.
તો હું એ જ કહું છું, એ રેગ્યુલર બેસિસ ઉપર થવું જોઈએ ને રાજુભાઈ,
તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક આવી ખામી રહી જતી હોય છે.
રેગ્યુલર બેસિસ ઉપર પણ એ થવું જોઈએ ને.
રેગ્યુલર, સાંભળો, રેગ્યુલર બેઝિસ ઉપર થાય છે. છેલ્લા 3 દિવસની અંદર જે સિઝન બદલાઈને વરસાદ પડ્યો, એ 3 કે 4 દિવસથી જ જે મશીન છે, સ્કીપર મશીન, એ બંધ છે. બાકી સ્કીપર મશીન ચાલુ છે. અને આજે તમે આજે પેલા પેપરમાં ફોટો હતો જે પેલી વનસ્પતિ ઉગી ગઈ છે, બરાબર, કુંભ એને શું કહેવાય છે, હા,
લીલી
હા, જળકુંભી.
એ પણ 2-3 દિવસમાં એનો ફેલાવો એટલો બધો થઈ જતો હોય છે કે ભાઈ એ રાતે ના વધે એટલે દિવસે વધે, દિવસે રાતે વધે, એનો ફેલાવો અને ઘેરાવો જબરજસ્ત પ્રમાણમાં વધી જાય છે. એટલે આ 2 દિવસમાં જ આવું, 3 દિવસ પહેલાનો તમે ફોટો જોશો તો 3 દિવસ પહેલા એટલા પ્રમાણમાં હતી જ નહીં જેટલા પ્રમાણમાં 2 દિવસમાં થઈ ગઈ.
એટલે રાજુભાઈ ચલો જળકુંભી તો હમણાં આવી, ક્યાંક ક્યાંક નદીમાંથી જે નદીમાંથી સ્મેલ આવતી હોય છે, ગટરના પાણી અમે તેમાં ઠાલવવામાં આવતા હોય છે, તો તેનું શું?
પણ આજે એ મશીન સ્વીપર મશીન ચાલુ કરી અને એ હટાવવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે.
જાય છે, જાય છે, ઠાળવામાં આવે છે. પોતાની નિષ્ફળતા સ્વીકાર કરી લો.
યજ્ઞભાઈ 100% સાંભળો મારી વાત યજ્ઞભાઈ, જ્યાં જ્યાં ગટરના પાણી ઠલવાતા હતા એ બધા જ એકમો સીલ કરવામાં આવ્યા છે અને ગટર લાઈન પણ સીલ કરવામાં આવી છે. એટલે આ પ્રકારની વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા સુપેરે કરવામાં આવી છે.
ઓકે રાજુભાઈ, એક જ મિનિટ. મહેશભાઈ, શું સીલ કરવામાં આવી છે તમામ જગ્યાઓ?
જુઓ, એક આંકડો આપું. અમદાવાદમાં અત્યારે રોજનું 1400 મિલિયન લીટર ડે પાણી વપરાય છે. એટલે સાદો હિસાબ કરીએ તો 80% પાણી ગટરમાં જાય, બરાબર? એટલે 1200 મિલિયન લીટર પર ડે પાણી ગટરમાં જવું જોઈએ. પરંતુ આપણા બધા જ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ 11 જેટલા છે, એની ક્ષમતા, હા ખાલી એ ટ્રીટ થતા નથી એ જુદી વાત છે, એની ક્ષમતા માત્ર 800 મિલિયન લીટર પર ડે છે. એટલે એફિડેવિટ કરીને પોતે કોર્પોરેશને અને પ્રદૂષણ બોર્ડે સ્વીકાર્યું કે 400 મિલિયન લીટર ડે પાણી એ આ ગેરકાયદેસર આ રીતે છોડવામાં આવતું. ટાસ્કફોર્સ કમિટી જે હાઈકોર્ટે બનાવી છે એના ધ્યાનમાં આવ્યું એટલે કનેક્શનો કાપ્યા. રાજુભાઈની વાત સાચી, પણ એ કનેક્શનો કાપીને બાયપાસ કરીને છેલ્લે નદીમાં છોડવામાં આવ્યું. એ જે હમણાં છેલ્લે ગયા અઠવાડિયે જે સુનાવણી થઈ એમાં ચીફ જસ્ટિસ સુનીતાબેન બહુ જ બગડ્યા હતા કોર્પોરેશન ઉપર અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ઉપર, કારણ કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનો પોતાનો અહેવાલ છે કે Gujarat એટલે અમદાવાદના એક પણ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એની એફિશિયન્સીથી ચાલતા નથી. અને કોર્પોરેશને એફિડેવિટ એવી કરી કે પીરાણાનો એસટીપી સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એ 100% ક્ષમતાથી ચાલે છે, અને એમણે જ એફિડેવિટમાં લખ્યું હતું કે કેટલું ગટરનું પાણી બાયપાસ કરવામાં આવે છે. અને એટલા માટે નામદાર હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ બહુ જ ખરાબ રીતે બગડ્યા કે તમે કોર્ટને શું ઉલ્લુ બનાવો છો આ બધી વસ્તુમાં. એટલે રાજુભાઈ સીલ તો કર્યા હતા, પણ સીલ કર્યા પછી બાયપાસ કર્યા. અને અત્યારે જે સાબરમતી જે રિવરફ્રન્ટમાં જે આ લીલ થઈ, આ જે જળકુંભી થઈ, એ તમારી વાત સાચી કે બહુ ફટાફટ વધે છે, પણ આ દર વર્ષની સમસ્યા.
જળકુંભી
અને આ વખતે વધવાનું કારણ એવું છે કે આપણા ત્યાં વરસાદી પાણી જવા માટે દરેક શહેરમાં એવી વ્યવસ્થા હોય, સ્ટોર્મ વોટરની પાઇપલાઇન નખાય, એ માત્ર વરસાદી પાણીનું જ વહન કરે, બાકીના 8 મહિના કોરી હોય. આપણા ત્યાં આયોજન થયું નથી બરાબર, એટલા માટે સ્ટોર્મ વોટરમાં ગટરના પાણી નાખવામાં આવતા હતા, જે હાઈકોર્ટમાં સ્વીકારવામાં આવ્યું છે.
હવે શું થયું આ વખતે કે ફરીવાર એ જ થયું, ચોમાસું આવ્યું એટલે ગટરના પાણી પણ ગયા, એટલે ગટરનું પાણી જવાથી એને ખોરાક મળી ગયો અને એ જળકુંભી વિકસી. હવે દર વખતની સમસ્યા છે. તો પછી સરકારને એટલે કોર્પોરેશનને ખબર હોવી જોઈએ કે આ જળકુંભી રાક્ષસી વેલ છે, તો કેમ એનો ઉકેલ પહેલેથી નથી લાવવામાં આવતો? તો પછી ગટરનું પાણી કેમ અંદર છોડવામાં આવે છે કે જેને પોષક મળે? થોડા વખત પહેલા માછલીઓ મરી ગઈ, કારણ કે જે રીતે કેમિકલ છોડાયું અને આ ગટરનું પાણી છોડાયું એટલે એના ઓક્સિડેશન, એ કેમિકલ પ્રક્રિયાથી જે ડિઝોલ્વ ઓક્સિજનનું પ્રમાણ સાબરમતી નદીમાં હોવી જોઈએ એ ઘટી ગયું, એટલે માછલીઓ પણ મરી ગઈ. અને આ જે બધા કારણોના લીધે આજે સાબરમતી રિવરફ્રન્ટ છે એ પણ ગંદી પ્રદૂષિત થઈ અને આ વેલ વધી. પણ વાસણા બેરેજ આગળ, એટલે જે મેં આગળ જે વાત કરી કે હું જવાબદાર એટલા માટે છું કે કલમ 51(1)(g) માં લખ્યું છે કે નાગરિકની ફરજ છે, પણ ભારતની બંધારણની કલમ 48માં લખ્યું છે કે સરકારોની જવાબદારી છે કે પર્યાવરણનું જતન કરવું. એટલે જે વાસણા બેરેજ પછી ગ્યાસપુર આગળ અનટ્રીટેડ, આ મારા શબ્દો નથી હો, હાઈકોર્ટમાં જે એફિડેવિટ કર્યું એના શબ્દો છે, અનટ્રીટેડ સીવેજ અને સોકોલ્ડ ટ્રીટેડ એફ્લુએન્ટ એ સીધે સીધું સાબરમતીમાં જાય છે. એટલે ખંભાતના અખાત સુધીની 120 કિલોમીટર લાંબી નદી એ પ્રદૂષિત થઈ અને એટલા માટે હાઈકોર્ટે એમ કહ્યું કે આ ડેડ રિવર છે. એટલે મુદ્દો આ છે કે સરકારે વધારે ને વધારે ગંભીર બનીને ધ્યાન દોરવાની જરૂર છે. અને બીજો એક આંકડો આપું કે વિધાનસભામાં અને પાર્લામેન્ટમાં જે પ્રશ્નો પૂછાયા એમાં નેશનલ રિવર ક્લિનિંગ પ્રોજેક્ટ અંતર્ગત છેલ્લા 10 વર્ષમાં સાબરમતી નદીને શુદ્ધ કરવા લગભગ 600 કરોડ રૂપિયા વપરાયા છે. એટલે હવે સરકારે ગંભીરતાથી આમાં કામ લેવું જોઈએ. અને બહુ આ કઈ રોકેટ સાયન્સ નથી, સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ચોખ્ખું કરવું રોકેટ સાયન્સ નથી. અને જે વાત છે ઉદ્યોગોની, તો ઉદ્યોગો પર જે દંડા વીજો તો પછી એનું પાણી પણ જરા નિયંત્રિત આવે, પણ તેમાં પણ જેટલું કહેવામાં આવે છે એના કરતા વધારે પાણી આવે છે. એટલે આ બધી પરિસ્થિતિના લીધે ઓવરઓલ સાબરમતી નદી આપણી લોકમાતા ગંદી થઈ છે.
અશોકભાઈ, શું કહેશો કે એક બાજુ લોકભાગીદારીની વાત તો અત્યારે જોવા મળી રહી છે, પણ ક્યાંક સરકારની કામગીરી પણ અત્યારે તો શંકાસ્પદ જોવા મળી રહી છે.
મહેશભાઈ જે વાત કરી અત્યારે ઊંડાણમાં, બહુ સરસ વાત એમને આપણી સમક્ષ મૂકી માહિતી સાથે, અને બિલકુલ વૈજ્ઞાનિક વાત આપણી સામે કરી છે કે આની અંદર તમે જુઓ, મૂળની અંદર છેલ્લે જવાબદારી કોની આવે છે? છેલ્લે જવાબદારી કોની આવે છે? સામાન્ય રીતે કહી શકાય ભારતની બંધારણ ક્રમમાં આપણે તમામ નાગરિકોની જવાબદારી છે જાળવવાની, પણ છેલ્લે જવાબદારી કોની આવે? પણ મેં અત્યારે શરૂમાં જે વાત કરી હતી કે ઈચ્છા શક્તિ હોવી જોઈએ. જો હકીકતમાં આટલી મોટી મોટી વાત કરતી હોય અને સરકારો મોટી મોટી જાહેરાતો કરતી હોય કે આખું સ્વર્ગ પૃથ્વી પર ઉતારી નાખીશું, આમ કરી નાખીશું, તેમ કરી નાખીશું, યોજનાઓ આ તે, તો આ સાબરમતી બાબતમાં કેમ નિષ્ફળ જાય છે?
બિલકુલ
સાબરમતી એવું ગંગા નદી જેવી મોટી નદી નથી.
સામાન્ય નદી છે. હવે એની અંદર જો સરકાર ધારે તો એને ક્લીન કરી શકાય છે. ક્યારેક ક્યારેક અનિયંત્રિત કારણોથી પણ તકલીફ પડે છે, એમાં સરકાર કશું કરી શકતી નથી, આપણે સ્વીકારીએ છીએ. પણ આપણે સામાન્ય રીતે જોઈ શકીએ છીએ કે સરકારની ભૂમિકા શું છે છેલ્લા કેટલા વર્ષોથી. પોતે હાઈકોર્ટ જયારે વારંવાર આ બાબતમાં ટિપ્પણી કરતી હોય અને આમાં સુપ્રીમ કોર્ટ સુધી જતી હોય, તો એનો અર્થ આ છે કે Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ હોય કે એએમસી હોય, Gujarat સરકાર હોય, એ તદ્દન આ બાબતમાં નિષ્ફળ ગઈ છે, એમને ઈચ્છા શક્તિ નથી. હજુ પણ જો સરકાર ધારે તો સરકાર આ બાબતમાં પગલાં ઉપાડે. નાગરિકો તો સાથે છે જ, એ તો પ્રમાણે કોણ વિરોધ કરશે આનો? અમને કહેશે અમે આવીશું.
બિલકુલ બિલકુલ બિલકુલ.
હા.
જી રાજુભાઈ, એક છેલ્લો પ્રશ્ન. જે પ્રમાણે મહેશભાઈએ પણ બહુ જ સાચી વાત કહી કે સાબરમતી નદી માટે 600 કરોડનો અત્યાર સુધીનો ખર્ચ થયો, વારંવાર રજૂઆત કરી તો પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી. શુદ્ધિકરણનો વિચાર ચલો અન્ય પક્ષને નહોતો આવ્યો, પણ હવે તમારો સત્તા પક્ષ, તમે સત્તા પક્ષમાં છો તો હવે જવાબદારી તમારી પણ બને છે કે આ પ્રકારની પરિસ્થિતિ વણસી ગઈ છે તો હવે સુધારવાની પણ જવાબદારી તમારી. હું ના નથી પાડતો, લોકભાગીદારી હોવી જોઈએ, હું ના નથી પાડતો, આમાં તમામ લોકોની પણ જવાબદારી છે, પણ ક્યાંક સરકારની પણ જવાબદારી છે, કોર્પોરેશનની જવાબદારી છે કે અત્યારે સાબરમતી નદીને શુદ્ધ કરવામાં આવે અને માત્ર માત્ર એક દિવસ માટે નહીં, પરંતુ એમ કે 365 દિવસ સુધી આ સાયકલ યથાવત રહેવી જોઈએ. રાજુભાઈ,
ખૂબ ધન્યવાદ યજ્ઞભાઈ, તમે એક નિષ્પક્ષ એન્કર તરીકે સ્વીકાર્યું કે ભાઈ લોક ભાગીદારી હોવી જોઈએ. આફ્ટર ઓલ કોઈ પણ કામ હોય, સારું થાય નરસું થાય, એની જવાબદારી સરકારની જ હોય. અમે લોકો જવાબદારીમાંથી ભાગતા નથી. એના માટેના તમામ ઉપાયો જે કંઈ કરવા પડે, જે કંઈ એંગલથી જે કંઈ ખર્ચ થાય અથવા જે કંઈ માનવ શ્રમ લગાવવો પડે, આ બધું જ લગાવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને પણ સાબરમતીને સ્વચ્છ રાખવાનો પ્રયત્ન 24 કલાક અને 365 દિવસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરતું હોય છે. એના માટે અલગ અલાયદું બજેટ પણ ફાળવવામાં આવે છે. અને આટલા બધા પ્રયત્નો કરવા છતાં પણ ક્યાંક ખામી રહી જાય છે, 100%ની વાત છે. નામદાર હાઈકોર્ટે વખત વખત ટકોરો પણ કરી છે, પરંતુ કોર્પોરેશનની જવાબદારી છે, સરકારની પણ જવાબદારી છે અને સાથે સાથે પ્રજાની પણ જવાબદારી છે. જો બધા સાથે મળીને કામ કરશું તો આવનાર દિવસોની અંદર આપણે આ ડિબેટની અંદર સરસ રીતે મુદ્દા મૂકી શકીશું કે ભાઈ સાબરમતી નદી સરસ થઈ ગઈ, મહેશભાઈ પણ ખુશ થઈને વાત કરશે કે ભાઈ જે કામ માટે હું નીકળ્યો તો એ પરિપૂર્ણ થયું. જી.
જોવાનું એ રહ્યું કે સાબરમતી નદીને લઈને ઘણી બધી જે ચર્ચા વિચારણાઓ જોવા મળતી હોય છે, નામદાર હાઈકોર્ટ દ્વારા ઘણીવાર ટકોર કરવામાં આવી. મહેશભાઈ બહુ સાચી વાત કહી કે આ ટકોર ઘણી બધી વાર કરવામાં આવે છે, પણ ક્યાંક અત્યારે હાલ તો ઇમ્પ્લિમેન્ટેશન નથી જોવા મળતું. હવે ઇમ્પ્લિમેન્ટેશન ક્યારે, અમલીકરણ ક્યારે જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે. પણ તેની સાથે એક બહુ જ મહત્વની વાત મહેશભાઈએ એ પણ કરી કે આમાં જવાબદારી તમામ લોકોની પણ આવે છે. સરકારની આપણે કહીએ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરીએ, ના નહીં, જવાબદારી તેમની પણ છે, પણ સાથે સાથે અત્યારે હાલ તો જાહેર જનતાની પણ એટલી જવાબદારી છે કે જે તે કચરો અત્યારે હાલ તો જે નદીમાં ફેંકવામાં આવતો હોય છે તેને પણ અત્યારે હાલ તો રોકવો પણ બહુ જરૂરી છે. તો હવે જોવાનું રહ્યું કે લોકભાગીદારી ક્યારે જોવા મળે છે અને સરકાર અને કોર્પોરેશન દ્વારા હવે ક્યારે સાબરમતી નદીની યોગ્ય સફાઈ કરવામાં આવે છે. તેની સાથે મહેશભાઈ, રાજુભાઈ અને અશોકભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડવા માટે. તો દર્શક મિત્રો, આજના જરૂર કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.